નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 05/06/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 425થી ઊંચો ભાવ 572 રૂપિયા, ચણા 1180થી 1320, બાજરો 350થી 446. તુવેરની વાત કરીએ તો 2100થી 2414 રૂપિયા, અડદ 1600થી 1906, સિંગફાડા 1200થી 1480, મગફળી જાડી 1000થી 1198, ધાણા 1150થી 1462, સોયાબીન 800થી 928, તલ 2400થી 2745. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5340 રૂપિયા, એરંડા 950થી 1100 રૂપિયા, જુવાર 400થી 525, મગ 1500થી 1889, તલકાળા 2300થી 3070. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 690થી ઊંચો ભાવ 1445 રૂપિયા, મગ 1100થી 1665, અડદ 400થી 1885, ઘઉં 470થી 515, ચણા 1100થી 1306, મગફળી ઝીણી 1100થી 1290, મગફળી જાડી 1000થી 1185, અજમો 1840થી 3115, એરંડા 1040થી 1106. તુવેરની વાત કરીએ તો 1415થી 2245 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 450 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 5545 રૂપિયા, લસણ 1035થી 3350, તલી 2400થી 2665, ધાણા 1000થી 1390. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1454 રૂપિયા, તલ સફેદ 2000થી 2645, તલ કાળા 2960થી 2960, ઘઉં 522થી 522, ઘઉં ટુકડા 470થી 680, ચણા 1160થી 1365. તુવેરની વાત કરીએ તો 1500થી 2300 રૂપિયા, મગફળી જાડી 900થી 1300 રૂપિયા, મરચાં 700થી 1300 રૂપિયા, સોયાબીન 800થી 850, ધાણા 900થી 1300 રૂપિયા, મેથી 700થી 1180. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5475 રૂપિયા. વરિયાળી 1000થી 1370, રાઈ 900થી 1261. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 572 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 546, કપાસ 1101થી 1441, મગફળી ઝીણી 901થી 1316, મગફળી જાડી 801થી 1351, કલંજી 2200થી 3741, એરંડા 951થી 1111, તલ કાળા 2000થી 3200 રૂપિયા, તલ 2001થી 2681. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 5571 રૂપિયા. ધાણા 801થી 1741, ધાણી 901થી 1851, મકાઈ 461થી 461. ડુંગળીની વાત કરીએ તો 121 રૂપિયાથી 421 રૂપિયા, ચણા 1181થી 1336 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ એવો સારો એવો ભાવ બોલાઈ રહ્યો છે, 481 રૂપિયા. ખૂબ જ સારા ભાવ છે ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર. અડદ 1411થી 1901, મગ 1076થી 1661. તુવેરની વાત કરીએ તો 1201થી 2401 રૂપિયો, સોયાબીન 750થી 881, વાલ 511થી 1426, રાઈ 1226થી 1251, ચણા સફેદ 1301થી 2061, રાયડો 941થી 981, લસણ 1191થી 3601, વટાણા 651થી 1376. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.